મતવા ચોકમાં મારામારી કરવાના ઈરાદે હથિયાર સાથે આવેલા ઈસમો વિરુદ્ધ પોલીસે ગુનો નોંધ્યો હતો, જેમાં નાસ્તા ફરતા બે આરોપીને પોલીસે ઝડપી લીધા. ગત તારીખ 20/10/2025ના રોજ મતવા ચોક વિસ્તારમાં કોઈ બાબતે થયેલી માથાકૂટને લઈ મારામારી કરવા માટે હથિયાર સાથે આવ્યા હતા અને ઉગ્ર બોલાચાલી કરી એકબીજા સામે જોર જોરથી મારી નાખવાની ધમકી આપી હતી, જેના અનુસંધાને પોલીસે અગાઉ આરોપીઓને પકડ્યા હતા. જ્યારે આ ગુનામાં નાસ્તા ફરતા યાસીનભાઈ ઉર્ફે મણિયા તેમજ ફકરુદ્દીનને ઝડપી લઈ પોલીસે જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
રાહુલભાઈને રાહુલભાઈને કયો સાહેબ હારે વાત કરે, એ જ મકવાણા એના રાઈટ નંબરે વાત કરાવો. ન હોય, મારા હોય એમ વાત કરે. મારા નહીં હોય.